બહુચરાજી નજીક આવેલા પવિત્ર યાત્રાધામ શંખલપુર મુકામે ગુજરાત ઠાકોર સેના દ્વારા સમાજમાંથી કુરિવાજો અને વ્યસનને જડમૂળમાંથી દૂર કરવાના ઉદ્દેશ્ય સાથે એક વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી ઠાકોર સમાજના અગ્રણીઓ, રાજકીય નેતાઓ અને મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. અગ્રણી મહાનુભાવોની ઉપસ્થિતિ. સમાજ ઉત્થાનના આ કાર્યક્રમમાં નીચેના મહાનુભાવોએ હાજરી આપી અને સમાજને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શ્રી અલ્પેશ ઠાકોર, ઠાકોર સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય. શ્રીમતી જ્ઞાનીબેન ઠાકોર, બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ અને બનાસની બેન તરીકે જાણીતા. શ્રી બળદેવજી ઠાકોર, મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. શ્રી વિક્રમ ઠાકોર, જાણીતા ગુજરાતી ફિલ્મ અભિનેતા અને ગાયક. વ્યસન મુક્તિ અને શિક્ષણ પર ભાર. કાર્યક્રમનું મુખ્ય સૂત્ર "વ્યસન છોડો, શિક્ષણ અપનાવો" રહ્યું હતું. અલ્પેશ ઠાકોરે તેમના સંબોધનમાં ઠાકોર સમાજના લોકોને દારૂ, તમાકુ અને અન્ય વ્યસનો તેમજ મોઘા લગ્નો જેવા કુરિવાજોથી દૂર રહેવા માટે શપથ લેવડાવ્યા હતા. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે જ્યાં સુધી સમાજ વ્યસન મુક્ત નહીં થાય ત્યાં સુધી સામાજિક અને આર્થિક પ્રગતિ શક્ય નથી. સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજની મહિલાઓને અપીલ કરી હતી કે તેઓ પોતાના ઘરમાંથી વ્યસન અને ખોટા ખર્ચાને દૂર કરવા માટેની પહેલ કરે અને દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષણ તરફ વાળે. અભિનેતા વિક્રમ ઠાકોરે કલાકાર તરીકે લોકોને વિનંતી કરી હતી કે વ્યસનમાં બરબાદ થતા પૈસાને બાળકોના શિક્ષણ અને સારા ભવિષ્ય માટે વાપરો. કાર્યક્રમનો ઉદ્દેશ્ય. ઠાકોર સેના દ્વારા યોજાયેલા આ સંકલ્પ કાર્યક્રમનો ઉદ્દેશ સમાજમાં નીચેની બાબતો અંગે જાગૃતિ લાવવાનો હતો. વ્યસન મુક્તિ: દરેક વ્યક્તિ વ્યસનથી દૂર રહી સ્વસ્થ જીવન જીવે. શિક્ષણનો પ્રચાર: યુવાનો અને બાળકોને ઉત્તમ શિક્ષણ મળે તે માટે વાલીઓ જાગૃત બને. કુરિવાજો દૂર કરવા: દહેજ, લગ્નના ખોટા ખર્ચા અને અન્ય સામાજિક દૂષણોને ત્યજી દેવા. સમગ્ર કાર્યક્રમમાં ઠાકોર સમાજના ઉત્થાન માટે અને ઉજ્જવળ ભવિષ્ય માટેનો પ્રબળ સંદેશ આપવામાં આવ્યો હતો. અહેવાલ મહેન્દ્રસિંહ, બહુચરાજી.
અને 42 ગોર ઠાકોર સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના નામાંકિત કલાકાર વિક્રમભાઈ અને સાંસદ ગેનીબેન, બળદેવજી, નટુજી, સુખાજી, તમામ આગેવાનો, શ્રેષ્ઠીઓ સમાજની સ્નેહ મિલનમાં ભેગા થઈને સમાજની ચિંતા કરવા માટે ભેગા થયા.
ભોજનની વ્યવસ્થા તરફ જાય અને શાંતિથી ભોજન લે.
સમાજમાં વ્યસનો આવે, શિક્ષણ વધે, સમાજ બીજા સમાજો સાથે આગળ વધે એના માટેનો આ પ્રયત્ન છે.
ભાઈ, એક પાકીટ મળી આવેલ છે ઠાકોર દિલીપજી આજીવાળા, તો સ્ટેજ ઉપર આવીને લઈ જાય.
એટલે ગુજરાતના જેમ દરેક સમાજમાં બંધારણો બને છે, એમાં સમાજનું પણ મોટું બંધારણ બને એના માટેનો પ્રયત્ન છે. આવનારી 26 જાન્યુઆરી ખૂબ મોટી જનસભા થવાની છે અને એના ભાગરૂપે આજે હું બધા ભેગા થયા.
દારૂના દૂષણ ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો તમામ દ્વારા.
આપણે કોઈ દારૂનું દૂષણ એટલે કે કોઈ આ એક જ સમાજ એવો છે કે જેને દારૂના દૂષણના કારણે ઘણું બધું ખોયું છે.
હલો, સૌ શાંતિથી ભોજન લે, શાંતિથી, અને બધાના માટે વ્યવસ્થા કરેલી છે એટલે શાંતિથી ભોજન લે.
એટલે અમે ઈચ્છીએ છીએ કે આ સમાજનું યુવાધન વ્યસનોમાંથી બહાર નીકળે અને આવનારા સમયમાં મુખ્ય ધારાની અંદર આવે, શિક્ષણ તરફ વધે અને ધંધા રોજગાર તરફ વધે.
મેવાડીના જેને લઈને વિરોધ થઈ રહ્યો છે પોલીસ પરિવારમાં.
આમાં આ હવે રાજકીય મુદ્દો બની ગયો છે. હું આપને કહું કે હું વારંવાર વ્યસન મુક્તિની વાત કરતો હોઉં છું, પણ હવે આ મુદ્દો રાજકીય બની ગયો છે એટલે એમાં વધારે બોલવું એ યોગ્ય નથી.
ડેરીને લઈને વાત કરી છે. ડેરી.
સમગ્ર મહેસાણા જિલ્લો હોય કે બનાસકાંઠા જિલ્લો હોય, હું લગભગ માનું ત્યાં સુધી 50% ઉપરની વસ્તી એ ઠાકોર સમાજની છે અને તમામે તમામ જગ્યાએ દૂધ ભરાવનાર એ ઠાકોર સમાજના સૌથી વધારે ગ્રાહકો છે. ગામડા પણ ઠાકોર સમાજના છે, પણ પૈસાની લાલચ આપી દર મંડળીએ હું માનું ત્યાં સુધી મને જે વાત મળી છે ત્યાં સુધી 3-3 ને 4-4 ને 5-5 લાખ રૂપિયા આપી અને એમના મનગમતા માણસોનો ઠરાવ કરાવડાવી અને બીજા માણસોના ફોર્મ ભરવામાં પણ સહી નહીં કરવાની એવું સરકારનું દબાણ ઊભું કરી અને એક તરફી જે ડેરીની ચૂંટણી થઈ છે એની સાથે એમને વાંધો હતો. એટલા માટે મારા સમાજમાં કહ્યું છે કે સમાજમાં ક્યાંક આપણા સમાજના 1, 2 કે 4-5 ડાયરેક્ટરો હોય તો અમારા સમાજના દીકરા દીકરીઓ પણ ક્યાંક તો નોકરી કરતા હોય, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. મતો ખરીદ્યા છે. એક એક ડેરીના એક એક મંત્રી કે પ્રમુખને મત જેનું ઠરાવમાં નામ આવ્યું છે એવા લોકોને 5-5 લાખ રૂપિયા આપી અને મત ખરીદવાનો કાર્યક્રમ કરી અને એમને બિનહરીફ કરવાનો પ્રયત્ન કર્યો.
મિલનનું આયોજન કર્યું. આમાં સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે સમાજ કઈ રીતે સદ્ધર થાય, સરકાર સરકારનું કામ કરે પણ સામાજિક રીતે કેટલું કામ થઈ શકે એવું છે કે જે બધીઓમાંથી બહાર નીકળે તો એમના બાળકોનું શિક્ષણ સારું ક્વોલિટીવાળું મેળવી શકે. મહિલાઓને ટકોર એટલા માટે કરી કે મધ્યમ ને ગરીબ વર્ગ એ લેબર કામે જતા હોય એટલા માટે કરીને એકાબીજાના દેખાદેખી અથવા તો જે એમને વાતાવરણ મળવું જોઈએ, એક સંસ્કારોનું મળવું જોઈએ, એક કુપોષણમાંથી બાળકોને આવનાર પેઢીને મજબૂત પેઢીનું નિર્માણ કરવા માટે એની જે વૈચારિકતા હોવી જોઈએ, એમનામાં જે પ્રેરણા હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક ક્ષતિ આની અંદર દેખાય છે. અને જે કંપનીઓ એ આડેધડ જે ગુટકાઓ સ્કૂલો હોય, લેબર કામ કરતા જે મજૂરો હોય એના માટે કરીને કાંઈક ઘાતક પુરવાર થઈ રહી છે. એટલે આવનાર સમયની અંદર એક તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય એના માટે કરીને આ મધ્યમ ને ગરીબ વર્ગની જે મહિલાઓ છે એ નાના મોટા વ્યસનોમાંથી બાદ થાય એ આ વર્તમાન સમયની વાત છે. એટલા માટે અને અંધશ્રદ્ધા એક એવી જડ છે કે ઘણા પરિવારોને બરબાદ કરી નાખે. લોકોની જે વિચારવાની જે માનસિકતા છે એનો એનાલિસિસ કરીને આ લોકો ઘણા આ રીતે ફસાવતા હોય છે, એ આર્થિક રીતે બરબાદ કરતા હોય છે, કુટુંબમાં વેરવિખેર થાય એવા એકાબીજા અંધશ્રદ્ધાથી એનામાં મગજમાં એવી પ્રેરણા નાખી દેતા હોય છે. અને આ બધું કાઢવા માટે કરીને આવનાર સમયની અંદર નીચેથી કામ કરવા માટેની જરૂર છે. એટલે અમે એક રાજકીય ટીમ ભલે જે વિચારધારાને માનતા હોય પણ વર્તમાન સમયની અંદર અમે એક મોટું સર્વે કરવાના છીએ. આખા ઠાકોર સમાજના ગામ હોય, બીજા હોય, કે કેટલા દેશી દારૂ પાડે છે, કેટલા ઇંગ્લિશ વેચે છે, કેટલા દેશી વેચે છે, કેટલા કેફી પદાર્થોનું વેચાણ કરે છે, આમની એક યાદી બને અને યાદી જે તે જિલ્લાના એસપીને અમે આપવાના છીએ, ગૃહમંત્રીને આપવાના છીએ અને એની પાછળ પગલાં લેવાય. અને પગલાં ન લે તો પછી આવનાર સમયની અંદર એક સામાજિક લડત ઉપાડવી પડે, ધાર્મિક રીતે ઉપાડવી પડે અને જે રીતે પણ આ એક આ બદીઓમાંથી યુવાધન બહાર નીકળે એના માટેના અમારા પ્રયત્નો છે.
જિગ્નેશ મેવાણીના નિવેદન બાબતે કંઈ કહેશો? પોલીસમાં એક આંતરિક રોષ જોવા મળી રહ્યો છે.
જિગ્નેશભાઈના કહેવાનો જે કંઈ અર્થ હતો એટલો કે તમે ડ્રગ્સ વેચવાવાળા, એમડી વેચવાવાળા, ગુટકાઓ વેચવાવાળા, ગાંજો વેચવાવાળા અને દારૂઓ વેચવાવાળા એ જ્યારે બુટલેગરો એ બેફામ થઈને જ્યારે મહિલાઓ આવીને એમ કહે કે અમારા દીકરાઓ હવે સુસાઇડમાં આવ્યા છે. આજે વાવથરાદ નવો જિલ્લો બન્યો પણ એ ડ્રગ્સનો જિલ્લો બન્યો છે અને ડ્રગ્સને એમડીનો જ્યારે જિલ્લો બન્યો હોય ત્યારે એક વખત એમડીના રવાડે ચડેલો કોઈ પણ યુવાન એ આર્થિક રીતે પહોંચી ના વળે એટલે ઘરમાં ચોરીઓ કરે, ઝઘડાઓ થાય અને પછી બધી રીતે ના પહોંચી વળે તો સુસાઇડ કરે. આવી અનેક ઘટનાઓ જ્યારે અમારી સામે આવ્યા છે ત્યારે એ ચિંતાનો વિષય છે અને એના માટે કરીને પોલીસ તંત્રને કહેવું પડતું હોય તો એમાં એક ધારાસભ્ય તરીકે અને વિપક્ષ તરીકે લોકોનો અવાજ એટલા સુધી પહોંચાડવો અમારી ફરજ છે.